હરણી લેકઝોનની દુર્ઘટના, ગોઝારી દુર્ઘટના અને આ જ દુર્ઘટનાના એક પછી એક આરોપીઓ પ્રગટ થઈ રહ્યા છે, પકડાઈ રહ્યા છે. આજે વધુ ચાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. હરણીની લેકઝોનની ઘટના એ ગોઝારી ઘટના કહેવાય અને આ દુર્ઘટનામાં ચૌદ જેટલા માસૂમ નિર્દોષ બાળકોનો ભોગ લેવામાં આવ્યો. હત્યા કે પછી આ દુર્ઘટના કંઈ સમજ જ નથી આવતી, શું કહેવાય આપચકો, કારણ કે નિર્દોષ બાળકો હતા અને તેઓ ડૂબી ગયા. કોના કોની નિષ્કાળજીના કારણે? કોઈ જ પ્રકારના રૂલ્સ રેગ્યુલેશન નહીં, કોઈ જ પ્રકારના નીતિ નિયમ, બધી જ વસ્તુઓ નેવે મૂકી અને આ એક વધુ પૈસા કમાવાની ઘેલછાએ જ્યારે આવો એક કાંડ રચવામાં આવ્યો, તેમાં વધુ ચાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. કોર્ટમાં હાજર કર્યા આરોપીના નામની વાત કરીએ તો નિલેશ જૈન, તેજલ દોશી, નેહા દોશી, જતીન દોશી, આ તમામ મહાનુભાવો કહી શકાય આપણી ભાષામાં, કારણ તે લોકોએ નિર્દોષ બાળકોનો જીવ ગુમાવવામાં સિંહ ફાળો છે, ત્યારે તે લોકોને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા છે.
તમામ આરોપીઓના જે રીતના રિમાન્ડની માંગ.
બધા સાથીઓની સામે.